રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસ પુરસ્કાર પ્રદાન કર્યા છે. આ સર્વેક્ષણ દુનિયાના સૌથી મોટા શહેરી સ્વચ્છતા સર્વેક્ષણનું નવમું સંસ્કરણ હતું. આ વર્ષે ચાર શ્રેણીઓમાં કુલ ઇઠ્યોતેર પુરસ્કારો એનાયત કરાયા છે, જેમાં ઇન્દોરને સતત આઠમી વખત ભારતનું સૌથી સ્વચ્છ શહેર ગણવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારના વાર્ષિક સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત બીજા ક્રમે રહ્યું છે, જ્યારે નવી મુંબઈ ત્રીજા ક્રમે રહ્યું છે. આ વર્ષે ચાર શ્રેણીઓમાં પુરસ્કારો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં સુપર સ્વચ્છ લીગ શહેરો અને પાંચ અલગ અલગ વસ્તી શ્રેણીઓમાં ટોચના ત્રણ સૌથી સ્વચ્છ શહેરોનો સમાવેશ થાય છે.
हमारे शहरों द्वारा स्वच्छता की दिशा में किए जा रहे प्रयासों का आकलन करने और उन्हें प्रोत्साहित करने के लिए स्वच्छ सर्वेक्षण एक सफल प्रयोग सिद्ध हुआ है। मुझे ये जानकर प्रसन्नता हुई है कि वर्ष दो हज़ार चौबीस के लिए आवासन और शहरी कार्य मंत्रालय द्वारा विश्व के सबसे बड़े स्वच्छता सर्वेक्षण का आयोजन किया गया है। इस सर्वेक्षण में विभिन्न हितधारकों, राज्य सरकारों, शहरी निकायों तथा लगभग चौदह करोड़ देशवासियों की भागीदारी सुनिश्चित की है। निष्पक्ष सर्वेक्षण द्वारा आकलन के आधार पर अच्छा प्रदर्शन करने वाले सभी निकायों का पुरस्कार हेतु चयन किया गया है।